લે આ ખુદ શું કરો છો?
હવરા વિરાજી, આ લેબુ જોઉં છું.
હા, એટલે લેબુ છે જોવાના આવે, થોડા મથી કાપીને પડતી કરો, જેટલો લેબુ હશે એટલે જરી જાય રહ.
એટલે લેબુ કપાતી છે.
તમે એ મુરખના સરદાર જ છો કે પેલા ભુરાજી કહેતા હતા મને કે આપણે આવી રીતના કોઈ કોમ હોય ને તો એનું ઊંધું કરી નાખવાનું.
શું કહેતા હતા? હા
જેમ કે એને લેબુ તમે ના કહેતા હું ગોતું છું, એમ આપણે કાપીને પડતી કરે ને તો એને બધા લેબુ ના જરી જાય.
હા, એટલે પણ મૂલ્યમ તો લેબુ ના આવે કે વાત કરો છો. અને તમે એ મૂરખના સરદાર જ છો.
ચમ હરખુજી,
તમારા જેવા ગામમાં કેટલા મૂરખના સરદાર થઈ શિખર,
પહેલી વાત તો મુરખના સરદાર છે ને કહેવાય, તમને ખબર છે?
તમને ખબર છે?
મને નહીં ખબર એટલે તમને પૂછું છું.
તો હું તમને મૂરખના સરદાર બતાવું, તમારે જોવા છે? અને તમે એ મૂરખના સરદારો જ છો.
પહેલી વાત તો મને સમજાવો, મુરખના સરદાર કહેવાય કે અને કેવી રીતના કહેવાય ને શું કરે તો એને મુરખના સરદાર કહેવાય?
તમારે વળી જોણી શું કરવું છે?
મને ખબર પડે. મને પુરાજે કીધું કે તમે મુરખના સરદાર છો, પણ કીધું મુરખના સરદાર એટલે શું?
પણ તમે સો જ મૂરખના સરદાર તો કે જ કે વાત કરો છો. આ તમે શું કીધું? લેબોળી કાપી નાખો. એટલે લેબોળી કાપી નાખો તો હુકાઈ ના જાય?
પણ એમ કીધા હાટે મુરખના સરદાર ચમ ચમ કહેવાય?
અલ્યા કાપવાનું કીધું મૂરખના સરદાર કપાય ના, કોની રેડા એની હુંખરાય તાર આવી લેબુ.
હા, મને લાઈવ ઉદાહરણ બતાવો તો હું માનું કે હું મુરખના સરદાર.
હમ,
હા, છો તમે કીધું ભાઈ.
તમારે જોવા જ છે મૂરખના સરદાર?
હા,
ઘણા બધા છે એટલે આપણા ગામમાં નંગ ને નંગ પડ્યા છે મૂરખના સરદાર.
એટલે શું કામ કરે તો અહીંયા એવું કહેવાય?
તમને બતાવો હેડો, હું મારા રે હેડો.
હરજુ
દુકાન વાળા કે ઓમ માપ લઈને તો
બરોબર બરોબર વિરાજ, બરોબર.
હા, આ દરવાજાનું માપ છે મારે.
શું કરો છો આ? એટલે આવી રીતે એટલે માપ લેવરાતું છે તો ઓમ માપ લેવરાય?
ચમ વારું કમ્પ્લીટ માપ છે.
પણ હરખુજી રેડી તો છે તાર માપી ઘેરથી ખાલી તારી ના હશે કે આટલો દરવાજો છે તો કમ્પ્લીટ નહીં માપ અહીંયા તમે બનાવડાવશો એવી રીતના વળી
હ હો તારી
એટલે આ તમારા જેવો એક નંબર મૂર્ખ નો સરદાર છે, એમ માપ ના થાય પટ્ટી.
પણ આખું જે માપ છે પેદાવો છો.
તારે.
અલા માપ આવું ના રે.
આવું તારે માપ તો તમને કઈ માપ લેવરાય તાર ખબર પડે તમને.
એટલે આ હરખુજી તમાર તો વળી તમે એકલા હોશિયાર.
અલા મૂર્ખ નો સરદાર છે, પટ્ટી થી માપ લેવું પડે, ઓમ નમ ગાળો હરખો ના રે.
પણ દુકાન વાળા મારે પટ્ટીથી કમ્પ્લીટ આટલે હાથ માપીને આવ્યું છે.
હા,
આ તમારા હાથ હલ્યા ના કેમ ના હલે?
ના તે તો તમે આખો કરે તો મેં કમ્પ્લીટ રાખ્યો તો આ તાકો.
આ જો આ કમ્પ્લીટ આ છે, આટલે મારે હલે જ
હ
અલ્લા એક નંબર નો આ
ના હલે એમ.
ના લઈ
મૂર્ખ નો સરદાર છે, તમે તમારા મગજમાં ઉતારો હોય.
તમે મૂરખ ના સરદાર તો હું મૂરખ નો સરદાર નહીં. તમે કઈ દરવાજા જ નહીં નખાય લાગે.
એટલે આ દરવાજાનું માપ પટ્ટી થી માપવું પડે.
પણ એની આ પટ્ટીથી જ માપીને આલ્યું તાર.
એટલે આડું તમે માપ લાવશો, ઊભું ચમચમ આવશે, ચમચમ આવશે.
ઈ તો એમે આવશે. ઈ તો વળી હું આવું વળી હાથ કરીને.
અલ્યા એક કી ધકે પટ્ટી જાય, તું પટ્ટી લઈને જોય ને તો આખું માપ આવે રો.
હા, પણ મારે એમ નહીં થાવ, મારે અમે જ લેવા જાવ માપ તો.
તું એક નંબર મૂર્ખ નો સરદાર જ છે.
તમે મૂર્ખા તો છો.
અમે આ જોજે મને કહે છે કે મૂર્ખ નો સરદાર
હરખુજી આપ હાથ બળે છે તમારા. બોલે હરખુજી, તમારે કઈ વાત તો હાચી, માપ એમને એમ ના રમાડું છું, ના રમાડું છું.
માપ રે, ઓમ માપ રે, બસ ઓમ ચેજ્યું.
જેમ કે મેં અહીંયા નાથી કમ્પ્લીટ માપું તો એના જોડે મારા હાથ હલ્યા ચોક તો હાથ હલે જ કે
હા એટલે જ કે તારે જો તમે માપ આ પાછું થઈ ગયું ના થઈ ગયું
ના? વાત હાચી, ભૂલ મારી જ છે.
તારે. આવા આવા નંગ ઘણા છે મૂર્ખ ના સરદાર.
જો
હેડો હું તમને બતાવું.
હિરાજી ઉભા રહો, ઉભા રહો. આ મુરખના સરદારે જુઓ.
પણ મૂરખ
એ ભાઈ, શું કરે છે?
ઓ ખુજી, ડાળો કાપો.
એટલે ડાવો એમ ફરીને કપાય?
સચે ફરી કપાય, ઓમે જ કપાય કે
પણ હરખુજી ડાળું તો એમ ફરીને કાપે, કોમ ફરીને કાપે, શું ફરક પડે? મૂળ તો ડાળું કાપવું છે કે
મૂર્ખો તો મૂર્ખો, પણ એ ગોડો છે. આ ઝાડ શેનું છે?
ઓબો છે.
તો ઓબાન તો પેલો કપાય જ ના, એને ફળ આવે, કેરીઓ આવે.
એ તો પછી હું કાપીને પડતો કર્યો એટલે આથી ખાય પડે.
એટલે શેના બદલે કાપો તમે?
હા, આ કેરીઓ આવે ને તો ઉપર ના ચડવું પડે કે નેસે નેસે પાચી જાય, હું ખાયો.
વાત તો સાચી છે હરખુજી,
અલ્યા મૂર્ખા, તું મૂર્ખો છે ને, ઈ તો ગોડો છે ને મૂર્ખો બે વિનો છે ઈ તો.
પણ અહીંયા કેવી વાત સાચી જ છે કે તારે વળી તારે કેરીઓ આવે તો ઉપર ના ચડવું પડે, એમાં શું ખોટું કીધું?
અલ્યા કાપશે તો ઓબો હુકાઈ જાહે, પોણી વગર ચમચમ થાય?
એ વાત સાચી છે.
લે કાપો,
એનું મૂળ હોય છે. અને કાપી નાખશે એક એક હુકાઈ જાહે અને કાપશે ને એવો સીધો ભય પડશે.
ના ભય ના પડે.
તો હા,
જો આ ડાળું છે, હવે એના કાપી ડાળું તો આસ્તે આસ્તે પડવાનું કે,
અલ્યા આસ્તે આસ્તે ના પડે.
પણ ચોથી વસ્તુ બાનું પડે. જુઓ એટલે કોઈ બી આપણે ડાળું કાપતા હોય તો તમે જોવાનું ઝાડ આસ્તે આસ્તે જ પડે.
હા, આસ્તે આસ્તે પડે. એ કોડી પડતી કરી દે લે ભાઈ, એ આસ્તે આસ્તે પડે છે.
આ તો હળવી જ પડે. તાકો હે કપાય નહીં ને તો હું ફાડી નાખું આનું.
હા,
હા,
એટલે ફારવાનું નહીં, તું પડી, તું પેલો નેસો ઉતર ને આ પર તું ફરીને કાપ.
એટલે ઓય બેસી તમે,
મૂર્ખના સરદાર
પણ અહીંયા બેસતા સારું ફાવે છે અહીંયા એટલે.
એટલે આ મુરખના સરદાર તો તમે છો, હું નહીં.
કેમ અમે તો
આ તાકો હું ઓય બેસીને તમે કેવું ફાડું, તમે ફાડી કહો છો?
એમ ફરીને તું પડી, આ કપાઈ જાય તો સીધો તું ભોય આય. દારૂ તો લાગશે, ભોયા લાગશે ને તને આ તારી કોડીએ લાગશે.
મન ના લાગે. તાકો હું તો ઓમે તોય બે ઓમે થોડી છે તાકો ખાલી
પડશે તાર પર પડશે. જો વિરાજ, ધારો કે આ ડાળું છે, આ ડાળો કોઈ બેઠો બેઠો મોણા કાપે કે આ થઈ ગયું છે, આ ડાળો કપાઈ ગયું કે તો સીધો આ ડાળો છે એના પર બેઠો મોણા છે થાય ક્યાં જાય મોણા?
હા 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 હા, વાત સાચી છે હરખુજી. એટલે શિવાજી પડશો ભોયા વાળા,
ના પડો લ્યા.
તારે
એટલે આ પડશો. આ હરખુજી કેવી વાત સાચી છે, ડાળો એમ તો ના કપાવરાય.
તારે આ મૂરખનો સરદાર ખરો ખોટો?
અહીંયા તો હું ડાળો કાપું ને તો હુકાઈ જાહે.
ખરો, સાચી વાત.
હે તારે
આખુજી અહીંયા ડાળો કાપું ને હવે જ નહીં પડું કે હવે ફાડી નાખ્યું.
પણ મૂરખ આ બાજુ ફરી કાપ, આ બાજુ
એટલે એ ઘણું ફાડો કાપતો નહીં.
મૂળ તો તું એમ ડાળામાં ફરી ગયો તો થડોમાં ફરી દે અને પછી કાપ તો ડાળો એકલો પડે. સમજાવજો તમારી ભાષા.
હા બરોબર છે, તમે ઓમ ફરીને કાપો,
એટલે તમે બે બે મૂરખના સરદાર ક્યાંથી આયા તારમાં?
તમે એકદમ એમ ફરીને કાપો, તમને રિઝલ્ટ મળી જાય છે.
હા, તમે ફરો ફરી તો તમને ખબર પડશે કે ચમ ચમ કપાય. ખાલી જુઓ, હવે કાપો ને હવે જુઓ ડાળો, હવે ડાળો જુઓ
હવે કાપો, હવે કેમ ના પડશે?
ઓમ પડશે.
સારું ને, હા સાચી વાત છે હા, સાચી વાત.
છે મૂર્ખો મૂર્ખો પણ ગોડો છે.
ઉવ્વ, ઉવ્વ.
એ પડશે તારે ખબર જ પડશે.
હા.
તારે હજી હજી આવા આવા મૂર્ખા તમને બતાવો હેડો. મેં કીધું ને અહીંયા હેજ્યા તો તમે ગારામ ના પડો.
ના રે, અહીંયા ગારામ તો પડો તો હરખું.
એટલે તમે તો મૂર્ખના સરદાર છો, માનતા જ નહીં. એ ભાઈ ફરો ફરો વિરાજ, શું કરે છે?
વેટી ગોતું.
કોઈ કઈ નથી તારા બાઈ વેટી નથી હતી.
એટલે વેટી મારા ઘરના આગળ હું મેલીને આવ્યો તો વાદળા સોયલે, પણ વાદળું જે છે અહીંયાથી જાતું રહ્યું છે.
પછી
આજે સોયલો ગોતું છું. વાદળું, હા,
જુઓ, આ એક તો મૂર્ખનો સરદાર આવ્યો ભાઈ. મને તો મારા મૂર્ખનો સરદાર કેવો કે પાગલ કેવો કે મેન્ટલ કેવો કે શું કેવું ખબર નહીં પડતી.
હરખુજી, આ મૂર્ખના સરદાર છે ને એ તો મને પટજીને ખબર પડી ગઈ.
એમ
કેમ કે વાદળો અહીંયા કોઈ અહીંયા અહીંયા થોડું રહેવાનું.
વાદળું રે લે અહીંયા.
આમ તો વાદળા હારે વેટી થોડી હેડી ના આવે.
એન વાત ઈ છે, આ મૂર્ખના સરદાર છે ને કહેવાય છે, બુદ્ધિનો ઉપયોગ ના કરે અને એની વેટી અહીંયા મૂકી છે અને ઓય ગોતે છે.
એટલે હે
બુદ્ધિનો લગાર વિચાર નહીં કરતો એ માણસ શું કહેવાય? મૂર્ખનો સરદાર.
કરો
તમે કહેતા ને કે મૂર્ખનો સરદાર એટલે શું? આ ભગવાને આપણને બુદ્ધિ આલી છે, થોડો ઘણો વિચાર કરવો પડે.
ઉપયોગ કરવો પડે.
તારે તમે અગ્નિમાં ઉજવા પછી કોલસા નડો ના બળો, પણ સાલું અગ્નિમાં પકડો તો બળી જો.
વાત સાચી.
તારે એ ભાઈ અહીંયા વેટી નહીં હોય, તારા ઘેરી વેટી છે, તું રહો હોય મત પૂળો કૂચ.
એટલે વાદળા સોયલો આયા આયો છે.
હેડો ને ગોતવા છે ને, અને અમે એ પાગલ જ છે વળી. હું તો સમજી ગયો હવે.
તારી મૂર્ખનો સરદાર જ છે.
બધી હવે વાત કર.
હા
હવે મને મગજમાં લાઈટ છે કે મુરખના સરદાર કેમ કેવરાય.
કેમ તમારે કોઈ લાઈટ આવી રહી છે શરીરમાં? ગોળો શું છે તારી?
શરીરમાં લાઈટ નહીં આવી. જો ભુરાજી મને શું કીધું કે તમે મુરખના સરદાર છો.
હા
વાસ્તવમાં મુરખના સરદાર હું નહીં, મુરખના સરદાર તો ભુરાજી છે.
તારી કેમ ભુરાજી શું કીધું તમે?
મેં અહીંયા એમ કીધું રાતુજી કરમો રસ્તો જવાનો ચિયો હશે, તો અહીંયાની મને રસ્તો કેવી રીતના બતાવે તમને ખબર?
હા મને છે કે તમે કહો તાર ખબર પડે.
મને કે તમે કે અહીંથી નીકળશો ને તો કે પહેલા જ કે છે ને એક ચોકડી આવશે, અહીંયા કે વળી જાજુ, કે એમને એમ ના વળતા, હોમે કે કૂતરું બેઠું છે, કૂતરું બેઠું હોય ને તો જ વળજો.
હા હમ હમ બરાબર. હમ હમ
અહીંયાથી કે થોડાક આગળ જાઓ ને તો એક બીજો રસ્તો વળશે, કે અહીંયા હોમે એક બાઇક વાળો ઊભો છે, બાઇક વાળો ઊભો હોય ને તો જ વળજો, એમને મત વળજો.
હમ બરાબર.
કે
અલ્યા મૂર્ખા, કે બાઈક વાળો અને કૂતરું એટલી ઘડા બેહી રે વાત જોઈને હું જોઈ.
તાર મેં એ વસ્તુ હાલ જ વિચાર કરી કે બાઇક વાળો અને કૂતરું એવી વાત જોઈને બેસી રહે કે વિરાજી આવશે ને તારે જ મોબાઈલથી હેડું.
હા તારે તો મૂર્ખના સરદાર તો ઈ નહીં તારે.
મૂર્ખના સરદાર તો એ જ છે તાર. હા, હે
બરોબર બરોબર. મૂર્ખનો સરદાર તો આ રે જો.
અરે આ તો દારૂડિયું નહીં,
તારું હેડો તું તો
જોજો વાત. આ તો ગેડું છોકરો નહીં.
હોય લ્યા.
ઓય કુદરા, હા,
હા એટલે ચમ હું મૂંઝ્યો છે?
બહુ ખવાનું વર રાખીને જો હું
મેં કીધું દારૂડિયો પડ્યો છે આ તો.
જો ખવાનું વર રાખીને જો ગાયો આવે છે કે તેમાં
હા અને ઊંધા મોસાન ચમ ઊંઝો છે?
આ પાયા ના પાડી તો તેમાં.
જોજો, આ મૂરખના સરદારો કેટલા ભરેલા છે.
બીજો મૂર્ખનો સરદાર.
એમાં શું મુરખ નો સરદાર?
છે કે નહીં?
ખરું.
આ પાયા ના કહી દો તેમાં તો ઊંધો માથો કઈ ઊંઝો.
અલ્યા મૂર્ખા, ઘઉં ભઈ જોય અને મોસો આમ ભઈ જાય.
હા,
આ દોડી, આ ઓટી આજુ બગડશે ને
કોઈ ના બગડે.
મૂર્ખા પાયા કાહે એના કરતી તો તે ઘઉં ઘણા ભાજી નાખ્યા છે.
તારે.
તો પાછા
આ શું છે તાર જૂને
આ જો,
જો.
જો.
આ થોડાક ડટા ના કહું એમ કરતા ઘણા તો મારા ગાય હોય ભઈ જ નાખીને ખાઈ જાય છે.
તો આમ
મને તારે એટલી બુદ્ધિ હોય ને તો વાપર કે આ પાયા લોખંડ ના આવે છે, કાહે ના, એને રબડીએ જ કાહે ખાલી.
જો જો મૂર્ખા, તને શીખડાવું છું.
હા,
આ મોસો ટાળ. હવે બેસ માથે.
લે
આ પણ કવમ થઈ જાય છે મોસો તો પાયેલા છે જે
કે ઘઉં પાક. અલ્યા ના પે હે.
આ તો શેઠે રાસ બાર કોરે
ચેટા પર તો જગ્યા જ નહીં.
હરખો જ નહીં મેળાવે. હેડો હેડો, આ મૂર્ખો જ છે.
આ ઘણા મૂર્ખા આવા ભરેલા છે. હું તમને નહીં કહેતો કે મૂર્ખના સરદાર કેટલા છે?
હા.
તારે બુદ્ધિનો ઉપયોગ કરતા જ નહીં.
આ મારો બનાસકોઠો આ.